ડાયાબિટીસના કારણે તાત્કાલિક મૃત્યુ ના થતી હોવાથી તેને કોઈ ગંભીરતાથી લેતું નથી, પરંતુ ડાયાબિટીસ એ એક ગંભીર રોગ છે અને તે તમારા જીવનની ગુણવત્તાને ખૂબ જ અસર કરી શકે છે અને અન્ય સમસ્યાઓ પણ ઊભી કરી શકે છે. ડાયાબિટીસના વિવિધ પ્રકારો હોય છે અને તમામ પ્રકારો અલગ અલગ હોય છે, જેમ કે ટાઈપ 1, ટાઈપ 2, સગર્ભાવસ્થા સમયે થતું ડાયાબિટીસ વગેરે. દરેક પ્રકારનું ડાયાબિટીસ જુદા જુદા કારણે થાય છે અને તેના માટે અલગ અલગ પ્રકારની સારવારની જરૂર હોય છે. પરિવારમાં કોઈને ડાયાબિટીસ હોવું એ ડાયાબિટીસના જોખમી પરિબળોમાંનું એક છે. અન્ય ઘણા પરિબળોથી પણ ડાયાબિટીસ થઈ શકે છે. ડાયાબિટીસ ધરાવતા લોકોએ કાર્બોહાઈડ્રેટ અથવા મીઠાઈઓ ના ખાવી જોઈએ એ ખોટી ધારણા છે. જરૂરી છે આ બધું નિયંત્રિત માત્રામાં ખાવું અને જાણવું કે કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ફેટ સાથે તમારા આહારને કેવી રીતે સંતુલિત કરી શકાય. ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે શારીરિક પ્રવૃત્તિ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તે તમારા શરીરને ઇન્સ્યુલિન પ્રત્યે વધુ સંવેદનશીલ બનાવે છે, જે ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. વિવિધ પ્રકારના ડાયાબિટીસની સારવાર માટે અલગ અલગ પ્રકારના ઇન્સ્યુલિનની જરૂરિયાત હોય છે. ટાઈપ 2 ડાયાબિટીસમાં થોડા વર્ષો પછી સ્વાદુપિંડ, પેનક્રિયાઝ ધીમે ધીમે ઓછું ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે છે. તેથી લોહીમાં બ્લડ ગ્લુકોઝ લેવલને નિયંત્રિત કરવા માટે ઇન્સ્યુલિનનો ઉપયોગ કરવો એ સારો વિકલ્પ છે, ખરાબ નહીં. ડાયાબિટીસ ધરાવતા મોટા ભાગના લોકો તેમના કામ પર નકારાત્મક અસર કર્યા વિના સફળતાપૂર્વક જીવે છે અને કામ કરે છે. તમામ પ્રકારના ડાયાબિટીસથી બચવું શક્ય નથી. ટાઈપ 1 ડાયાબિટીસથી બચી શકાતું નથી અથવા તેનો ઉપચાર કરી શકાતો નથી. જો કે ટાઈપ 2 ડાયાબિટીસ અને તેની સમસ્યાઓને અમુક સરળ પગલાઓ અનુસરીને રોકી શકાય છે. મને આશા છે કે મેં ડાયાબિટીસ પરના અમુક મહત્વપૂર્ણ પ્રશ્નો વિશે સ્પષ્ટતા આપી દીધી છે. ડાયાબિટીસ સાથે સારી રીતે જીવવા માટે ડાયાબિટીસ વિશે વધુ જાણો. ડાયાબિટીસ સાથે સારી રીતે જીવવા અંગેના વધુ વિડિયોઝ અને માહિતી મેળવવા માટે મારી સાથે જોડાયેલા રહો.